એ જીષ્ણુ, હાલ હાલ, આજે વરસાદ જેવું વાતાવરણ તો દેખાય છે હજી. જો જીષ્ણુ જી, હાલ તો નીચે ઉતર્યા. હું કા ભાઈ, હું હું કે આજ વરસાદ
આજ તો પૂરું આકર્ષણ છે, નથી લાગતું?
ગરમી નથી ઉપડે અત્યારમાં?
ગાજે છે
ગાજે છે ને
અટાણમાં
તો
તો.
એ મારી પર આજ તો હાખું ખર્યું છે, જ્યાં જોવો ત્યાં પડ્યું, અહીંયા કેટલ્યું.
મોરલા બોલે. એ હાખું થઈને જ બધી ખરી જાય, બીજું શું થાય?
મને એવું લાગે. કયો ને પરેશ અસલમ ને એને કાલ આવે.
અસલમને કહી દઈ અને કાનભાઈને કહી દઈ. હવે તમે કાલનો દી રોકાઈ જાઓ અને આ લોકોને કહી દો જઈ આવે. કાલ તો આપણે વેડી જ નાખીએ, બરાબર ને?
વેડી નાખી કાલ.
જો આ દાણા રહ્યા, આ પાકેલી ગયા, બહુ મીઠી કેરી હશે. બધી આંખો જ છે. નીચેવાળી આ પાકી ગઈ છે. હાલે તો નીચેવાળી પાકી ગઈ બેટા. ઓ, આ પાકી ગઈ છે. ઓલી ખુલ્લી કરી નાખવી છે, સમજાણું? પછી તમે આરામ કરવો હોય તો કરો, પછી કઈ કામ નહીં. લાવો એકાદું બોક્સ, હું કરતો જાઉં.
આમાં છે ને ઈ પાકી ગયો.
હાલો વિષ્ણુભાઈ,
પાકી ગઈ, પાકી ગઈ. આ ઓલી છે, આ વેડી.
આને છે ને અલગ અલગ કરો. આ વેલી છે એટલે આને અહીંયા દાબો નાખો, ઓલા અહીંયા નાખી દો.
એમ ના કરવાય,
ઓછી થઈ જાય.
ગોઠવવી પડે તો વાંધો ન આવે તો હાલે. હા, એ પાકી ગઈ ખરેલી.
આ આના જ જાય, આને હું આ ગોઠવી દઉં. કરો. આ પેલા ખાવાની હોય, એ પછી ખાવાની જીસણું.
કઈ પેલી છે બરે?
આ
ઓલી પેલી ખાવાની.
વચ્ચેની
આ પછી.
એ તો કાચી જ જણાય છે.
હે, આ હજી મીઠી ન થઈ હોય.
નહીં, નથી થઈ, એને તો છાલ હજી ખાટી લાગે. બે દી ખુલી રહે ને.
હમ ભલે.
આ તો ઠેક વાવાઝોડાનું છે છાપું.
આમાં લખેલું છે પોલીસ. મમ્મા, આમાં લખેલું છે પોલીસને હંફાવતી નીતા ચૌધરી એટીએસ દ્વારા અંતે લીંબડીથી.
હા.
વિષ્ણુ, આ હાંકવામાં ભલે રહી. હાલો, જ્યાં ખોખામાં મુકાવા જાય ઉકાભાઈ, જ્યાં ઓલા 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 રૂમમાં મૂકી જો આ કેરેટ ને બધા. હા,
વાવાઝોડામાં હે ને ગાયનું મોઢું તૂટેલું છે ને બધા.
જો આ હાખું અત્યારમાં આવું હોય ને.
લે.
જો તારે જવું છે, કાંઈ રોકાવું છે?
જો. હાલો ટાટા જાઓ, હાલો.
નથી જવું, લે નથી આવવું એને, લે ના પાડે. જો આમ જો, આમ જો સાહેબ, જો તારો
જો.
એને મજા આવી ગયો પણ
ફોટો કઈ છે, જો જો.
એને મમ્મીથી પહેલી વાર જુદી પડી ને તો કેવી રમે છે તોય.
હા, પહેલી વાર હો. હા, એને
કેવી મજા આવે છે.
હા,
અને આમે અહીંનું વાતાવરણ જ એવું.
હા, વાતાવરણ જેવું બિસ્કીટ ન કર આપણે ત્યાં છે ને બિસ્કીટ હાથમાં ન લે, બોલો. ભૂંગળું ને એવું બધું ખાય.
હાલો.
એ આ રોકાવું કાં બેટા?
હા, મંડી ખાવા.
આને તો ઓલા હોજ બોજમાં નવરાવી તો મજા આવી જાય.
બા પાસે જાઓ.
ધેરિયા, તારું નામ ધેરિયા છે બેટા? એ વાહ,
હાલો દીકુ, હાલો.
બા પાસે જાઓ, હાલો.
નહીં લે, આને તો કઈ નહીં.
નહીં. હાલો, એ લઈ લે આપણે ગાડી.
નથી જવું બેટા, આ રોકાવું, આ રોકાવું છે આપણે.
હાલો ગાડીમાં.
જો આ રોક. હે
ઓલું શું છે સાહેબ? હા,
એ કેરીનું શેડ છે, કેરી વેચતા હોય નાખીએ ને કેરીનું બધું અલગ રહે ને એ બાજુ એવું.
ઠેક કેરી ને બધું એમાં ખુલ્લામાં પડી રહે. હા, ખુલ્લામાં ઓલું થાય ને.
હા, અને બીજું ત્યાં એક ઓયડી છે ને, એમાં મોટરનું બધું, એમાં પાણીનું બધું, એમાં સાધનો.
ઠેક એક જગ્યાએ. અહીંયા નીચે રસોડા વિભાગનું.
આ રસોડું અને સાધન બધા ખેડૂત ખેતીનું ટૂંકમાં ત્યાં એમ
ખટન.
સાધન સામગ્રી બધી.
સાધન સામગ્રી બધી.
ઓલું શું છે? હળદર છે?
નહીં, એ ખેડૂત છે.
ઓલું કેરું કેરું
પછી પાછા અહીંયા માધુપુર મારા પાડોશી રહે છે દિલસુખભાઈ કરીને, તો એને ખબર, કારણ કે ત્યાં તો હમ હમા રહીએ ને અટાણે અહીંયા આવ્યા છે, તો ત્યાં પંદર વીસ મિનિટ ત્યાં સમય કાઢે.
હા,
પછી ક્યારેક આવશું સાહેબ આપણે, તમે તો અહીં વેકેશનમાં હો, બરોબર?
ભલે ભલે, આયા હોય, આયા હોય.
ફૂલ આવી ગયું
આ મીઠી એવી છે
આ ડીટ ડીટ અંદર ઘસી એટલે પાકી જાય.
એમ ને.
જો આમ જો જો ભાઈ, જો તારે શૂટિંગ કરે જો.
પછી બધું ઈ કરી નાખ્યું ને ચીને ગયા તા ને ત્યારે નહીં આપ એને અજીબો ગરીબ નતું ઓલું, હા, સોનું આપ્યું તું.
હમ હા હમ હા, દરિયો. હા હા
પછી ત્યાં યુદ્ધ થયું હતું, પછી આગળ ગયા ચાલતા ચાલતા અને પછી
હમ પણ એ તને વાંચીને સ્ટોરી મજા આવે કે ટીવી જોતા હોય મજા આવે? સાચું કહેજે.
વાત.
વાંચીને મજા આવે બેટા. એ તો આપણે સ્ટોરી જોતા આપણને લાગે બેઠા બેઠા જોઈએ સરસ, હેઠું માથા નીચે ઊંચી ઓશીકું રાખે ને કે હુતા હુતા જોવાની કેવી મજા આવે, તસ્તી ન પડે. પણ હકીકતમાં જે શબ્દો વાંચીએ ને બેટા, એ મગજમાં ઉતરે મજા આવે ને. તને મજા આવે છે ને તો જ વાંચીએ, નકર ટીવી જોજો. હે,
પપ્પા, ઓલી વાર્તા લઈ દ્યો ને.
જીષ્ણુ, તને કઈ વાર્તા?
ઓલી તમારા પરીઓની વાર્તા અવળી મોટી મોટી નહીં, નાની નાની ના આવે.
નાની પરીઓની વાર્તા આવે, એ પંચતંત્રની વાર્તા તો હવે તને ન ગમે, હવે તો મોટી થઈ ગઈ તું.
એ બધી વાર્તા ગમે.
એમ સાહસ કથા વાંચે, ટોલ્સ્ટોયની વાર્તાઓ છે આપણી પાસે, એ વાત વાંચો ને.
આબ્રાહમ લિંકન,
ટોલ્સ્ટોય એટલે
ટોલ્સ્ટોયની પાંચસો વાર્તાઓ છે આપણી પાસે. ટોલ્સ્ટોય એક મોટો મહાન વાર્તાકાર થઈ ગયો બેટા, એની વાત.
આબ્રાહમ લિંકનની નથી.
કોણ છે?
હા, અબ્રાહમ લિંકનની છે ને, એની તો આખી જીવન કથા છે,
કેટલી મોટી છે?
એ નાની છે. હા, તું વાંચે ને અત્યારે? તું અત્યારે કઈ વાંચે છે? George Carnegie.
George
George Carnegie વાંચે ને? George Washington Carnegie Carver, હા છે ને, કાર્નેગી નહીં, જ્યોર્જ વોશિંગ્ટન કાર્વર.
George Washington Carver. હમ
પણ જબરજસ્ત માણસ છે એ, મને હારું બહુ ગમ્યો. એ કહેવાય હબસીઓનો પનોતો પુત્ર, એનું ઉપનામ એ છે બેટા, હબસીઓનો પનોતો પુત્ર.
પપ્પા, તમારી પાસે ઓલી સોફિયા વાળી બુક હતી?
હા, બુક એ નહીં, મેં સ્ટોરી વાંચેલી છે બેટા, પણ અત્યારે મારી પાસે બુક નથી.
આપણે એ બુક લેતા આવશું.
સોફિયાવાળી, સોફિયાવાળી લેશો.
ઓલી નહોતી બહુ વાંચતી.
હા, મેં વાત કરી હતી. હા હા હા, અમારી લાઇબ્રેરીમાં એક વખત આવીને જુઓ તમે, ચોપન હજાર પંચાવન હજાર પુસ્તકો છે, પણ
મેં જોઈ ખબર.
એક એક
અંદર જઈને અંદર જઈને
એક બુકમાં ઉપર સોનું છે.
એક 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 બુક તો આખી સોનાની બનેલી, એટલી એટલી બધી જૂની છે.
હા હા તમને બતાવીશું, જૂની છે બહુ.
નહીં, અમે આવ્યા હતા
પણ તો આ વખતે હવે ત્યારે તમે વાંચવાના શોખીન નહોતા, હવે તમે વાંચવાના શોખીન થઈ ગયા છો.
ને એમાં ગાંધીજીના
તમારા જેવા નાના વાચક મિત્રો જુનાગઢમાં ઓછા છે <laughs> બેટા.
<laughs> ન્યા.
વાંચે ને, ટીવી તો જોવાવાળા બધાય છે, સમજાણું? ટીવી જોઈને મહાન નથી થઈ શકાતું, પણ વાંચીને છે ને મહાન થઈ શકાય છે.
પપ્પા,
મહાન એટલે શું ખબર? અસામાન્ય. બીજા હોય એના કરતાં જુદી રીતની દ્રષ્ટિ, જુદી રીતની ચાલ ને જુદી રીતનું શીલ હોય.
અસામાન્ય એટલે
અસામાન્ય એટલે
શક્ય જ ન હોય, શક્ય જ ન, ના, અસામાન્ય.
હે અસામાન્ય એટલે સામાન્ય હોય ને બધા ચિલ્લા ચાલુ કહેવાય માણસો, એનાથી કંઈક જુદા.
હમ
ચિલ્લા ચાલુ એટલે
ચિલ્લા ચાલુ એટલે હા એકદમ સામાન્ય આમ માણસો કહેવાય ને, મોટાભાગના દુનિયામાં જે માણસો છે ને એ ચિલ્લા ચાલુ છે.
નોર્મલ.
એમાં કેટલાક માણસો મહાન હોય એટલે અસામાન્ય હોય, એટલે શું કરે, એ દુનિયાને માર્ગદર્શન આપે બેટા.
માર્ગદર્શન એટલે
માર્ગદર્શન એટલે ગાઈડેશન.
હે
માર્ગદર્શન એટલે રસ્તો બતાવે ને એને માર્ગદર્શન કહેવાય. પથદર્શક. પથ કોણ દર્શાવે? પથ એટલે રસ્તો, રસ્તો બતાવનારો હોય એ માર્ગદર્શક.
હમ
એ તું બરાબર પ્રશ્ન પૂછે બેટા, એટલે તને શું થાય, શબ્દો છે ને, શબ્દો જાણીતા થાય, શબ્દો જાણવાના. શબ્દો જેટલા તમને તમે જાણો અને શબ્દો જાણવાની જેટલી જિજ્ઞાસા થાય ને બેટા, એટલો વાંચવાનો શોખ વધે, એટલું તમારું શબ્દ ભંડોળ વધે, એટલું તમારું છે ને વિચાર વૈભવ વધે. હમ આજ વરસાદ ગયો ઉકાભાઈ, આજે વરસાદ ગયો હો ભાઈ, ગાજે છે, પણ આજ આપણા સુધી પહોંચશે નહીં. ગાજે તો છે, એલાડું થયું હોય ને વનસ્પતિ આમ તૃપ્ત થઈ ગયું હોય, એમ તૃપ્ત થઈ ગયું છે વનસ્પતિ જગત આખું. આ થઈ ગઈ રસોઈ ભાઈ?
જીજુ, તારે પરોઠું ખાવું કે રોટલી?
પરોઠું.
વાહ ભાઈ વાહ, કેટલી હાંખું કરી જયશ્રી. જવા દે, ત્યાં મૂકી દે ઉપર.
બીજી વખત તમને વાગ્યું હો ન્યા.
અહીંયા
હા, ઉપર મૂકી દે. આજ આજ બપોર પછી તારા મામા નહીં આવે ને, હાખું જ ખાજો, પાકેલ ખાતા નહીં. અમુક અમુક હાખું તો જો કેવી છે. આ
ધાબો નથી નાખવો?
ડાબો તો છે જ ને. આ ડાબો ઉખેડ લેવો છે નીચે વાળો. હમ એ મારા ભગવાન, જો આ પાકી ગઈ મસ્તીની. અરે ટોપ,
અમે ધાબો નાખ્યો તો.
જો
ક્યાં પપ્પા, ધ્યાન રાખજો ઊભા થવામાં.
આની ઉપર હવે છે ને ચડ્યો ને
ન્યા એમ છે, અહીંયા એમ છે.
એ ગાજે. જો કેટલામો દિવસ છે આજે? ચોથો કે પાંચમો?
થઈ ગયું. હવે આમ લઉં ને આવ્યું આ આપણું ખેતર છે. કેવો વ્યૂ છે જો, હે મસ્ત છે ને?
હમ ઉપરથી જો બધું સપાટ.
એ તારી બાજુ રાખે એટલે મને નથી દેખાતું. આમ જ છે.
હા.
જંગલ બાજુ છે.
હમ.
એ બાજુ વરસાદ અંધારો છે.
હમ.
અંધેરો ત્યાં તડકો એ બાજુ નથી અંધેરો. તો અંધેરો કઈ બાજુ? આ અહીંયા આવશે અંધેરો નહીં, આ
અહીંયા આવશે. હમ. ત્યાંથી વધતો વધતો અહીંયા આવવાનું છે કે નહીં?
તો આવે આવે
બરાબર છે.
પાછું આપણે જોઈએ આમાં આમાં
હા, ઉપર વાદળા મસ્ત છે. બાબા.
હવે છે ને.